SACH SATYA DARSHTI NEWS.
અમદાવાદ બાપુનગર મેમ્કો વીર સાવરકરે ખાતે વણકર સમાજની મીટિંગ યોજાઈ, જેમાં 5200 પરગણા વણકર સમાજ મોટી સંખ્યામાં મહિલાઓ પુરુષો હાજર રહ્યા હતા. મીટિંગ દરમિયાન સમાજમાં ચાલી રહ્યા વાદવિવાદને દૂર રાખી સમાજના હિત માટેની જ વાર્તાલાપ સમાજના આગેવાનોએ વાત કરી. મીટિંગ દરમિયાન સમાજમાં ચાલી રહ્યા સામાજિક ખર્ચાઓને ઓછા કરવા જેમ કે સગપણ, લગ્ન, સામૂહિક વિવાહ અન્ય તમામ બાબતોને ધ્યાનમાં લઈ તેમજ દરેક પરગણામાં દરેક પરિવાર ગ્રામજનો સાથે રાખી કાર્ય કરે, જેમાં વણકર સમાજનું નામ સારું રહે તેના પર વધુ ધ્યાન આપવા બાબત 5200 પરગણા વણકર સમાજ સહમત થયા હતા.
કાર્યવાહી આગળ ધપાવો. આ રજૂઆત મેં પ્રાથમિકમાં કરી. એ દિવસે કદાચ પ્રાથમિકમાં એ દિવસે મેં એમ કીધું કે ભાઈ, આ ટ્રસ્ટ દ્વારા આ સમાજની દીકરીઓને
કાર્યરત છે અને એવું મોતીભાઈ રોજ લખે, કારણ કે તમને વારંવાર કહેવામાં આવ્યું કે ભાઈ, આ બધું લખી લખી અને સમાજમાં કરવા માટે બદનામ કરો છો. આ એકલા અને જેની પાસે 5200 પરગણા વણકર સમાજની એપ છે, બધા.
SACH SATYA DARSHTI NEWS.